આ સામે તમે દર્શન કરી શકો છો આટકોટ Swaminarayan mandir મેં જે તમે દર્શન કરી રહ્યા છો છત્રીના, એ જ જગ્યાએ ગોપાળાનંદ સ્વામી એ મંદિર બનાવેલું હતું. એની અત્યારે થાંભલી પ્રસાદીની છે, મંદિર તો નથી અત્યારે, પણ થાંભલી પ્રસાદીની છે. અને આ જ જગ્યાએ ગોપાળાનંદ સ્વામીએ 6-6 મહિના સુધી રહી અને યોગાભ્યાસ કર્યો હતો, એવી અતિ પ્રસાદીની જગ્યા છે. તો આ તમે દર્શન કરી શકો છો ચરણારવિંદના પહેલાં. તો આ જ જગ્યાએ ગોપાળાનંદ સ્વામીએ મંદિર બંધાવેલું હતું અને 6-6 મહિના સુધી યોગાભ્યાસ કર્યો હતો, એવી અતિ પ્રસાદીની છત્રી છે. તો આ સંપૂર્ણ તમે છત્રીના એકવાર તમે દર્શન કરી લ્યો અને એની એક્ઝેક્ટ પાછળ પણ તમે ગોપાળાનંદ સ્વામીના દર્શન કરી શકો છો. ઉપર પણ તમે ગોપાળાનંદ સ્વામીના દર્શન કરી શકો છો મહારાજના. અને આ સામે તમે જે થાંભલી જોઈ રહ્યા છો કે સદગુરુ ગોપાળાનંદ સ્વામીની આ પ્રસાદીની થાંભલી છે. શ્રીજી મહારાજના સર્વ લાડીલા સંતો તથા હરિભક્તોને હર્ષવ્યાસમાં એકવાર ફરીથી ભાવપૂર્વક હેતપૂર્વક જય Swaminarayan મહાદેવ હર. તો અત્યારે હું આવી ગયો છું તીર્થધામ આટકોટ. આટકોટ એટલે કે જ્યાં 6-6 મહિના સુધી ગોપાળાનંદ સ્વામીએ આવીને રહ્યા છીએ અને યોગાસન કર્યા છે. યોગાસન સ્થાન પણ ગોપાળાનંદ સ્વામીનું અહીંયા છે અને સદગુરુ શ્રી ગુણાતીતાનંદ સ્વામીએ બનાવેલું પ્રસાદીનું મંદિર પણ અહીંયા છે આટકોટમાં. અને મહારાજ 6થી 7 વખત આટકોટમાં આવેલા છે. તો અત્યારે હું પહોંચી ગયો છું શ્રી તીર્થધામ આટકોટ. તો સૌપ્રથમ તમને હું પહેલાં દર્શન કરાવીશ આટકોટ મંદિરના ઘનશ્યામ મહારાજના, અને પછી જશું આપણે કે જે જગ્યાએ ગોપાળાનંદ સ્વામીએ 6-6 મહિના સુધી રહેલા છે અને યોગાસન કરેલું છે એ અતિ પ્રસાદની જગ્યા છે, ત્યાં જશું આપણે દર્શન કરવા માટે. એના પછી જશું આપણે જે ગુણાતીતાનંદ સ્વામીએ જે મંદિર બંધાવેલું હતું એના પણ દર્શન કરવા માટે. અત્યારે આપણે જઈએ છીએ હવે આટકોટ Swaminarayan મંદિરના દર્શન કરવા માટે. આ સામે તમે દર્શન કરી શકો છો આટકોટ Swaminarayan mandir. અહીંથી મેઇન એન્ટ્રી ગેટ છે અને આ મંદિરનું પટાંગણ છે. તો જઈએ છીએ દર્શન કરવા માટે આટકોટ શ્રી Swaminarayan mandir ઘનશ્યામ મહારાજ. તો જેવા આપણે મંદિરની અંદર આવશું તો સૌપ્રથમ તમને દર્શન કરાવું છું શ્રી કષ્ટભંજન દેવ અને શ્રી વિઘ્ન વિનાયક દેવ આટકોટ ધામ. તો આ તમે દર્શન કરી શકો છો શ્રી કષ્ટભંજન દેવ આટકોટ ધામ. અને આ બાજુ તમે દર્શન કરી શકો છો શ્રી વિઘ્ન વિનાયક દેવ આટકોટ ધામ.
અને હવે જઈએ છીએ આપણે મંદિરની અંદર દર્શન કરવા માટે. તો અહીંયા તમે શ્રીજી મહારાજની જે પટ પ્રતિમા છે એના તમે દર્શન કરી શકો છો. તો સામે આ બાજુ હરિકૃષ્ણ મહારાજ, Swaminarayan ભગવાન. તો આ તમે દર્શન કરી શકો છો શ્રીજી મહારાજની પટ પ્રતિમા, હરિકૃષ્ણ મહારાજની પટ પ્રતિમા, આટકોટ ધામ. તો 5 મિનિટ મારો મોબાઈલ અહીંયા ચાલુ રાખું છું, તો તમે પહેલાં દર્શન કરી લ્યો આટકોટ ધામના શ્રી ઘનશ્યામ મહારાજ અને હરિકૃષ્ણ મહારાજના, અને આ સંતોના, ઠાકોરજીના પણ તમે દર્શન કરી શકો છો. અને આ શ્રી આટકોટ Swaminarayan મંદિરના પણ તમે દર્શન કરી શકો છો. તો અને આ બાજુ પણ તમે જોઈ શકો છો સદગુરુ શ્રી ગુણાતીતાનંદ સ્વામી અને સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીની ફોટો અહીંયા લગાવેલ છે, એના પણ તમે દર્શન કરી શકો છો. આ બાજુ અક્ષરનિવાસી પરમ પૂજ્ય સ્વામી શ્રી મુક્ત મુનિદાસ સ્વામી અને આ આટકોટનું શ્રી Swaminarayan mandir. તો અહીંથી હવે આપણે બહાર જઈએ છીએ અને બહાર જઈને હવે તમને એ જગ્યાએ લઈ જાઉં છું કે જે જગ્યાએ ગોપાળાનંદ સ્વામી 6-6 મહિના સુધી રહ્યા છે અને યોગા અભ્યાસ કર્યો છે, એવી અત્યવસાદી જગ્યા. પહેલાં તમે પાછળ તમે જોઈ શકો છો, અહીં સહજાનંદ બાગ છે, બેસવાની પણ બહુ સારી વ્યવસ્થા છે. પાછળ પણ તમે અહીં જોઈ શકો છો ઘણું બધું ગાર્ડન જેવું બનાવેલું છે, અહીંયા પણ છે, આ બાજુ પણ ગાર્ડન જેવું બનાવેલું છે. તો હવે જઈએ છીએ આપણે કે જે જગ્યાએ ગોપાળાનંદ સ્વામીએ 6-6 મહિના સુધી યોગાભ્યાસ કરેલો હતો, એવી અતિ પ્રસાદીની જગ્યા. તો અહીંથી હવે આપણે નીચે જઈએ છીએ. તો આ સામે જે તમે દર્શન કરી રહ્યા છો છત્રીના, એ જ જગ્યાએ ગોપાળાનંદ સ્વામી એ મંદિર બનાવેલું હતું. એની અત્યારે થાંભલી પ્રસાદીની છે, મંદિર તો નથી અત્યારે, પણ થાંભલી પ્રસાદીની છે. અને આ જ જગ્યાએ ગોપાળાનંદ સ્વામીએ 6-6 મહિના સુધી રહી અને યોગા અભ્યાસ કર્યો હતો, એવી અતિ પ્રસાદીની જગ્યા છે. તો આ તમે દર્શન કરી શકો છો ચરણારવિંદના પહેલાં. તો આ જ જગ્યાએ ગોપાળાનંદ સ્વામીએ મંદિર બંધાવેલું હતું અને 6-6 મહિના સુધી યોગાભ્યાસ કર્યો હતો, એવી અતિ પ્રસાદીની છત્રી છે. તો આ સંપૂર્ણ તમે છત્રીના એકવાર તમે દર્શન કરી લ્યો અને એની એક્ઝેક્ટ પાછળ પણ તમે ગોપાળાનંદ સ્વામીના દર્શન કરી શકો છો. ઉપર પણ તમે ગોપાળાનંદ સ્વામીના દર્શન કરી શકો છો મહારાજના.
ગુણાતીતાનંદ સ્વામીના પર તમે દર્શન કરી શકો છો. અને આ સામે તમે જે થાંભલી જોઈ રહ્યા છો કે સદગુરુ ગોપાલ સ્વામીની આ પ્રસાદીની થાંભલી છે, તો એના પણ તમે દર્શન કરી શકો છો. સદગુરુ ગોપાલ સ્વામીની પ્રસાદીની થાંભલી છે. આ ઝાલરિયો પથ્થર જે કરિયાણામાં છે એના તમે દર્શન કરી શકો છો. ઝાલર જેવો પથ્થર જે કરિયાણામાં છે એના ઝાલર જેવો અવાજ આવે છે જ્યારે વગાડે છે ત્યારે. અને આ પ્રસાદીનું રાયણ છે વ્યવહારનું, પ્રસાદીનો લીમડો છે દાદા ખાચરના ગઢપુર, અને રાયણ વ્યવહારનું છે. પ્રસાદીનો પીપળો કચ્છનો છે, પ્રસાદીનો ખીચડો ઝાલરિયો પથ્થર કાજણાનો છે, પ્રસાદીનો પથ્થર ઓસરીની કોર ગામ વિગણિયા નાથાભગનું, પ્રસાદીની પીપર છે કાળા તળાવ કચ્છની, પ્રસાદીનો લીમડો છે. એ બધા અહીંયા દર્શન થાય છે. આ જેટલું અહીંયા લખેલું છે, ગુણ સ્વામીની પ્રસાદીની ગોખ આટકોટની છે, ગોપાલ સ્વામીની પ્રસાદીની થાંભલી આટકોટની છે. ટોટલ જેટલી 12 જેટલી વસ્તુ છે અહીંયા મહારાજના પ્રસાદીના તમને દર્શન થાય છે. તો આ તમે એના દર્શન કરી શકો છો. અંક પણ આપેલા છે, 9 નંબર, 8 નંબર. આ બાજુ પણ તમે દર્શન કરી શકો છો. તો આ એ જ જગ્યા હતી કે જે મહારાજ સોરી ગોપાળાનંદ સ્વામીએ યોગાભ્યાસ કર્યો હતો, એવી હતી પ્રસાદીની જગ્યા. આ બાજુ પણ તમે જોઈ શકો છો ઘણું બધું મહારાજના પ્રસાદીના વસ્તુઓ છે, થાંભલી છે, લાકડું છે પ્રસાદીનું. અને હવે આપણે જઈએ છીએ કે આ ગોપાલ સ્વામી એની જે છત્રી છે પ્રસાદીની, એની એક્ઝેક્ટ સામે જ આ તમે મંદિર જોઈ રહ્યા છો, એ સદગુરુ શ્રી ગુણાતીત સ્વામીએ બનાવેલું પ્રસાદીનું મંદિર છે. પણ અત્યારે અહીંયા ઓફિસ બનાવી લીધી છે, તો એના પર તમે દર્શન કરાવું છું. તો આ તમે જોઈ શકો છો કે આ સદગુરુ શ્રી ગુણાતીત સ્વામીએ બનાવેલું પ્રસાદીનું મંદિર છે. તો અહીંયા પણ તમને ચરણારવિંદ છે મહારાજના, આ પણ તમે દર્શન કરી શકો છો કે સદગુરુ શ્રી ગુણાતીત સ્વામીએ પ્રસાદીનું મંદિર બનાવેલું હતું. I think આ સામે જે તમે બારી જોઈ રહ્યા છો એ બારી ત્યારની જ જૂની બારી છે, બાકી બધું રિનોવેશન કરેલું છે. સામે તમને જે બારી દેખાય છે ત્યાંની જૂની બારી છે. પાછળ પણ તમે જોઈ શકો છો, ઉપર પણ બધું પાછું નવું રિનોવેશન કરેલું છે. અને અત્યારે મંદિરની ઓફિસ છે. અને આ તમે શ્રી ઘનશ્યામ મહારાજના Swaminarayan ભગવાનના તમે દર્શન કરી શકો છો. તો મંદિરની અંદર પ્રસાદીના સ્થાનોના દર્શન કર્યા પછી હવે આપણે જઈએ છીએ મંદિરની બહાર. બહાર એક પ્રસાદીની વાડી છે, ત્યાં પણ મહારાજની પ્રસાદીની છત્રી છે. તો ત્યાં જઈને એનો મહિમા છે એ વિસ્તારથી જાણીશું. તો અત્યારે હવે જઈએ છીએ આપણે મંદિરની બહાર જેટલા પણ સ્થાનો પ્રસાદીના છે મહારાજના, એના દર્શન કરવા માટે.